આ મારું પાંચસો પાટણ, હા.
હા, અલ્યા ઓ ના ઓ ઓ આજ તો મારું ઓછું પૂનમ થી અને ખરેખર આજ તો હે ને બહુ સારો દાડો કહેવાય એમ.
તો પૂનમ થઈ.
હા, પેલું પેલું ભજન નહીં વાપરી હતી ભજન?
ના.
હા, એ મેલી દે મારા તારા મારા મારા નહીં કોઈ રે થાવાના.
ના.
અલા ભૂલી ગયો શું? ના ના આવડે એમ તો થોડું ઘણું તો આપણને આવડે યાર. હા, એક બીજું ભજન ચાલે ટ્રેન્ડિંગમાં, તને ખબર હે?
ના.
અલ્યા તને શું વાપર્યું તાણ? અલ્યા જબર જબર ભજન ચાલે ઈ યાર. હા, સંભળાવું?
હા.
હા, તને આવડે કોઈ ભજન ભજન?
ના.
નહીં આવડતું? હેર તને હું સંભળાવું હેર. પેલું આવ્યું શું કહેવાય યાર, ભૂલી ગયો શું હતું? અરે રે રે રે, ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ ચાલે એ. હા, તો ખબર હે? હા, એ હીરો ખોવાનો મારો કચરામાં મારો હીરો ખોવાનો. અલ્યા અલ્યા, હા, ભજન કહું ભજન.
એ ફુલા, શું ગાય લે તું? શું ગાઈ રહ્યો લે? એટલે આ મારું નામ લઈને ગોય છે ને તું ભજન? હે, ઉભો રહે.
તારી એ આવે લ્યા. હા, શું? હા,
એટલે તું તારા બાપ ગોતરમાં છે ભજન ગાયા હતા તી?
અરે અરે અલ્યા, તું તો આખી જિંદગી કાવતારે જ બોલે, એટલે હારું તો બોલ.
હા,
એટલે ભજન ગાઉં બાબા, ભજન ગાઉં છું.
એટલે એટલે તારા બાપ ગોતરમાં કોદાડો ભજન ગાયા?
અરે અરે અરે, અલ્યા હું નતો કહેતો લ્યા.
હે, તારા બાપે ગાયા તા લે?
હા હા,
હે, આ હીરો ખોડો કચરા કેમ લે તું નામ લે મારું લે?
અલ્યા હીરાભાઈ તમને નહીં કહેતો, અત્યારે ભજન ચાલે છે ટ્રેન્ડિંગમાં હાર્યું. પોચ પચીસ ના ઝઘડામાં હીરો ખોવાનો મારો કચરામાં.
એટલે પણ કદી જોયું છે?
તાન
હું તો કદી વાપરી નહીં.
અત્યારે શું વાપર્યું યાર તમે? તાન શું વાપર્યું તમારી જિંદગીમાં?
તારે
હા,
વાપર્યું તું કે પણ સેવા ભજન ગાવા શીશો હારી,
આ ફૂલા શોભા નહીં ભજન ના શોભા?
પણ આવા ભજન ના શું ભાઈ.
ચમ આ તો ચો ખરાબ હ.
આ તું એક શબ્દ કે ને એક શબ્દ સંભળાવો ને એટલે એટલે આખી કડી સંભળાય, આખી કડી સંભળાય તો ભજનમાં અમને ખબર પડે કે ના ફૂલાય ભજન ગાયા.
હા, અરે ખરેખર આ તો હા આખી કડી વાપરવી. હા હા, અત્યારે શું ખબર હે તમને?
હા, શું હે?
શું હે? અરે અત્યારે પૂનમ થઈ યાર મોટી.
હા, પૂનમ થઈ સાચી.
અત્યારે પૂનમ થઈ મોટી. સંત રોહિદાસનું નામ વાપર્યું હે?
હા, રોહિદાસ બાપુની.
હા, વાપર્યું?
હા, બરાબર, વાપરી વાપરી.
અત્યારે શું ખબર એમનું ભજન ગાય કોઈ દાડો ફૂલે?
હા, ના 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 ગાય, ના ગાય, ના ગાય.
હા, તમને ખબર નહીં?
સારું, ના એ બહુ સરસ સરસ.
હા, આ પેલા જેવું થયું,
સંત રોહિદાસ બાપુનું તમે ભજન ગાય, એ ભજન ગો મને એ બહુ ગમશે.
પેલા જેવું થયું. કેવું ખબર હે?
કેવું
ખાર ઝેર મેલી દો, તારા મારા કરવાનું બધું મેલી દો. અને અત્યારે હે ને હવે મારા હે ને ગુરુ ઉદય લેવો એવું એવું થઈ ગયું હવે તો.
એવું?
અરે મને ખરેખર મને તો એવો હરે ખાઈ ગયો ને, બહુ હરે ખાઈ ગયો.
ના ના, બહુ સારું, ના બહુ સરસ. તો આપણે હા એમ,
આ બે લીટી ગાઈ ને બહુ મજા આવી ગઈ ખરેખર. હા, અને હવે હે ને આજે ભજન રાખવો એવો વિચાર હે.
હા, હો તો ભજન રાખો. હા, તો ભજન રાખો તો હોજે આવીએ હડો.
હા, પણ તમે આવો તારે.
હું આય આય ચોક્કસ આય
હા, ના આબુ પડશે મારા છોકરા.
આય આય મારા અવરાય એવું નહીં તોય છતાં પણ હું આય.
એવું હે?
હા, બરોબર.
અને આવું હે બોલવાનું છોડી મેલો યાર. હા, તમને નહીં હાલ લાગતું યાર.
ના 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 ના,
હવે તો આવું હવે તો સુધરો.
એ પણ ના ના, હવે તો થોડી મને સમજે તે આવી કે ના, માં કોઈક ભજન ગાતો એમાં આપણે બગાડ નહીં કરવો.
તાર તો યાર તમે એવું હાટું નહીં કે તમારું નામ હીરો એટલે તમારા ઉપર ગાય એવું નહીં.
બરાબર હે. ના ના,
અત્યારે તો ભજન ટ્રેન્ડિંગ ચાલે હારી.
વાત સાચી. હા, એ સાચી વાત હે.
તો તમે તો યાર મારું મારું કરી રહ્યા.
તે અત્યારે ચો જવું છે? ચો જાવ તે ઘેર જો એમ આ છોકરાને ઘરે આ ગરમીનું શું લઈને ફરો છો?
ઘેર જવું, આ છોકરા લઈને જતો હું. હા, આ મારો ઓછો ખરેખર કે કાકા જવું ગામમાં લઈને ગયો અને પેલું લઈ આલો પેલું લઈ આલો ને આવું બધું કરે.
હા હા, એ તો એ તો તાર બચ્ચમ તો એવું રહેવાનું.
તાર શું કરવાનું કે હે?
વાંધો નહીં, હાડો હાર તાણે મારે જવું છે, ક્ષેત્રમાં આવ્યો હું હે
જાવું હે? અને તમારા ડોશી શું કહેતી હતી તે દાડ તમને મળતો તો તાર શીખર તમે શીખર શું બોલ બોલ કરે?
એમ શું વાપર્યું તું? અરે એ તો ડોશી તો બોલે યાર, હવે એ તો એવું એટલે હવે ડોશી એટલે ઉંમર લાયક છે, ડોશી બોલે ને.
અલ્યા ખરેખર હવે કોઈ કેવું નહીં. તમે જજો, તમે જો લ્યા. અરે હારું હારું હેડો, અને હોજી આવજો પાછા.
હા હા, ચોક્કસ આવ્યો.
હો ને એ હારું હેડો.
એ.
કાકા, આ તો પેલું ગીત ગાજો.
હા ચાયું? હા ભજન હરીબાળું?
પેલું હરિવાળું. હા હા.
અલ્યા એ એવું ના કહેવાય લ્યા, ઓભળ.
હરી તું તો મારું ગાડું ચોરાવાઈ ગયો.
અલ્યા ઓ એમ ના આવે, ઓભળ, ભૂલ પડી ભજનમાં એવું થયું. આ તો આ તો કેવું ભજન ખબર હે? આ તું કે ને રહ્યું હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કોઈ ના જાણું.
ઓહો હો, પેલા ભાઈ કેમાં કા દાડો ઉગ્યો આજ વળી?
એ અલ્યા તારી સગા તો હેડે લે ઘરે જાઉં.
ભજન ગાતા ગાતા જો.
હા ગામમાં જતો.
હા, ગામમાં જતા ભજન ગાતા ગાતા ચમ જો?
હા આ તો અલ્યા ખરેખર મારા ઓછા હોય તો કુટુંબ વાળા તો શિખર શું છે લ્યા, મગજ ચક નહીં લ્યા તારે.
કોઈ દાડ ભજન ગાતા જોયા નહીં તમને? ચમ?
હા આખી જિંદગી ચોર ચોર રહે લ્યા.
પણ આખી જિંદગી તમે કોઈ ભજન ગાતા જોયા જ નહીં ને તો?
હા અલ્યા આ તો મૂર્ખા પૂનમ થઈ ગયા.
હા, પણ તમને આજ ચમ યાદ આવી પૂનમ?
હા
આટલા વાર યાદ નથી આવતી?
અલ્યા આ તો એવું તાન જો હવે તો કાઢો થયો.
તો
હા હવે તો જવાનું. હા ભગવાનના ઘેર હરીને હરીની માળા લેવાની અને ખરેખર એવા ભજન ગાવે હવે તો.
તોય નહીં, હવે તો સીધું આપણે એક જ રસ્તો છે. હવે આખા ગામમાં માળા લાવી છે ને, હવે હરીની માળા લો હો.
હા અલ્યા મારો ઓછો તું ઝાકવ હશે ઝાકવ મરકી.
એ આખા ગામમાં કજિયા કરીને હવે હરીની માળા લો હો.
હા આજે હે ને પૂનમ થઈ ને આપણે ઘેર ભજન રાખવા.
હા, ઓહો હો, બરોબર બરોબર, મને જોઈ રહ્યા તો
ભજન અલ્યા તારી મારે ઓછો આને તો ખોટું કીધું લે.
અળવો દાડો ઉજ્યો લાગી ગયો નહીં?
હા ના હળવો નહીં, હવે સીધો દાડો ઉગશે.
અળવો દાડો ઉજ્યો હ.
હા
હવે તમારા ઘરે કોઈ રકાબી ચા પીતો નહીં, તમે ભજન રાખો.
અલ્યા એ હેડ હેડ લાજી મહિના મારા ઓછે કેવું બોલાય લે?
કાલે જ મેં તમને જોયા હતા હીરાબીન ઘરે ચા પીતે. તમારા ઘરે બધા પીવરાયો?
હા હેડ મારે ઘેર હોજે તું એમ કે આખા દૂધની ચા પીવડાવું તને. હેડ તાર.
હવે બધા લોટો પાણી પાડ્યું નહીં, ચા પીવરાવું પાણી કુદર આલી લોટો
હા આ તું અલ્યા કેવું બોલાય લ્યા છોકરા આરો લ્યા? હા અલ્યા તને શરમ આવે લે? હા હા તું ખાલી હેડ મારે ઘેર હોજે આવજે, ભજન રાશે.
તો અને તૂટી જેલી ખુરશી આવતે જતે ભય બેહવું પડે.
અને આજ પૂનમ છે, સંત રોહિદાસ બાપુના નામના ભજન રાશે.
હા હા હા,
હેડ.
ઓહો હો, તમે રોહિદાસના ભજન રાખો.
હા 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 હવે તો ફૂલો ભગત થઈ ગયો લ્યા.
ઓહો,
હવે ત્યાં મારવાનું.
હું માનું જ નહીં, હું માનું જ નહીં.
હા એટલે નકર તું તો એકી થાપી હોય કે હેઠો પડ્યો હોય. આ તો હવે હરીની માળા લીધી ને એટલે.
પાંચ રૂપિયા સમાજમાં પાંચ રૂપિયા આલો તો આમ અળું ફરી જાઓ આમ આમ, અને તમે ભજન રખાવો.
અલ્યા કોઈ કે પહેલો હું ઉભો રહું.
આ સુધી જોયા જ નહીં તમને, જોયા જ નહીં મેં સમાજમાં.
નરસિંહભાઈ પૂછ. હા, એટલે તને શું ખબર, તું કોઈ દાડ આવીને બેઠો હોય એટલે ભયો તો તને ખબર હોય લ્યા.
ખાલી એવું લાગે કે આ સમાજ ભેગી થઈ ખાવાનું હોય એટલે હવે પેલા લાઈન ઉભા રહે.
હા, ના ના, જાન હેડ ને નક્કી થાપે હેઠું પડે. અને અભારી આજે ભજન રાખ્યા આ પાછા આપણા ઘેર.
હા, મને તો હજુ વિશ્વાસ નહીં થતો, વિશ્વાસ જ નહીં.
હા, એટલે મારા પર વિશ્વાસ નહીં? હા, આ પૂછ છોકરાને. એ છોકરા આમાં લ્યા.
અમે અમે સાચું કઈ ભજન રાખ્યો?
હા, ઘરે નહીં ભજન લ્યા?
હા, ચીમકા દાડો ઉજ્યો આજ,
આ પૂછ.
આમ હળવો દાડો ઉજ્યો ને.
હળવો હળવો ને હવે તો મારો હરી કરે એ ખરું.
અને કોને રસ્તો બતાવ્યો?
હા,
સાચું બોલ્યું છે, રસ્તો કોને બતાવ્યો?
રસ્તો આ તો આવી જાય ઓટોમેટિક, આપણે મન ઉપર જાય.
લાગતું નહીં ફૂલાભી ભજન કરે એવું લાગતું જ નહીં.
અરે મારવાનું, અરે અરે અરે, અલ્યા બધું છોડી દીધું, મારવાનું જોડવાનું બધું છોડી ન તું એવો પડ્યો હોત હેઠો પેલી બાજુ આડો.
ઓહો, એટલે તો કહું આજ ચમ કાળઝાળ નહીં, કાળઝાળ કેટલા કંટ્રોલમાં સીધા એકદમ.
ના ના, બધું છોડી દીધું બધું.
ઓહો, દેખાતા નહીં આમ ફૂલાભી હોય એવું.
તો સારું યાર, હોજે આવજે પાછો ઘેર, ભજન રાખ્યા અને અભળ બધાને કીધું હ.
આજે હું રાઉન્ડ મારું. હમ
જો એટલે પેલા હીરાભાઈ મળ્યા રસ્તામાં, એ તારા ગોળમ દોઢું જ બોલતા હતા.
અને ભજનમાં નાસ્તો હોય કે પછી સીધા ખોટે ખોટ જ છે બારોબાર?
હા, અલ્યા ખોટ નહીં, આ ખોટ લાય લાય સોડું ખોટ.
આવાજ ખોટ આવવાના, બીજું કોઈ નહીં, આવાજ ખોટ આવશે તમારા.
હા, અલ્યા એ તું જો ખાલી ભજનમાં આવે તો ખરા તું હોજે, તને ખબર પડે.
જોવું જોવું હાજે જોવું ચેવા રોહિદાસના ભજન રાખો
બધાને બોલાયા, હીરાભાઈને કહી દીધું અને પેલા ભગતને કેવડાવું હ.
તો તો તમે રોહિદાસના ભજન રાખો ને તો બાબા સાહેબની જઈ હું બોલાય પોતે.
હા, હારું હારું બોલાવજે હેડ, હારું હારું હેડ,
આવો જોઈએ તો હવે રાતે.
આવજે પાછો.
હા, રાતે આવું ઓટો મારું.
હા, તારે શું કરવાનું મારે ઉઠ્યો હવે તો કંટાળ્યો. હવે તો હે ને આ મારા જે આપણા કુટુંબ વાળા જ કંટાળ્યો પેલા તો. તારે કેવું બોલે મારા વર્ષે? હે, હવે તો ભજન આવડતું તું ને એ ભૂલી ગયો. હા, અને પેલો ઘટાડા જેવડો છે કે ચોન આવી ગયા તો કોઈ દેખાતું નહીં લ્યા હોય કરતો. હે, હજુ આવ્યો જ નહીં લ્યા. હે, કોઈ આવ્યો નહીં, શું કરવાનું?
આ કાકા
અરે શું લેવા આવ્યો લ્યા? હો હોય
ચો ગયા તા તમે કઈ ના?
કોમમાં જતો ઓનલાઈન
હું બે વાર ધક્કા ખાઈને ગયો, ઘેર આવીને ગયો બે વખત, કોઈ હતું નહીં, પછી પાછો ગોમમાં ગયો હું.
ચાલ
ખાલી કોઈ ઘરે હતું નહીં, પછી કંટાળો હોય, પછી પાછો ગયો હું ગોમમાં.
ના કેટલો વધ્યો લ્યા તું લ્યા? એ આ પત્ર અડી ગયો માય. હા હા, તો હવે મારે કોઈ કહેવાય નહીં.
તમે નેચા પણ હું ઊંચો હું ને
હવે મારો છોકરો તને શું કહું કે હું ન કે બીજો હતો કહીએ એના દોત ભય પડ્યા હોત હમણાં એકી થાપે હમણાં.
કપે આવો કાકા હતો
હા, અરે હા, મારો છે કેવું બોલે લ્યા તું, કેવું બોલે લ્યા અંબારે હેટ. હા, અલ્યા ગોમમાં જતો.
તાણે આ તમારે જેવો ડેટો થા
હા, એટલે આ મારો છે ચાલ આ જોકલે આ બોલે લે અને મારું આને. હા હા, એકી થાપે ઊંધું પડે હમણાં.
એનો. હારું લે હાડો, શું કહેતા હતા?
હા, અલ્યા ગોમમાં જતો અને થઈને વળતો થયો તે મસ્ત બે ભજનની કડી યાદ આવી ગઈ અને એવું ગાતો તો મસ્ત મગજમાં આવી ગયું.
ગોમમાં ચમ ગયા હતા? હા હા હા
અને તું જોવા તો અને પેલા હીરા કાકા નહીં તાર, હા, હોમાં મળ્યા અને તાકડે પેલું ભજન આવી ગયું યાર મારા મગજમાં, હીરો ખોવાણો મારો કચરામાં, તે મારે તો હમણાં ઉડત હમણાં.
હા ઓવો ઓવો હા. તો પણ એવું કહેવાય તમે એમના પાળી નીરો ખોવાનો કચરામાં, એટલે પેલા કાયા થાય કે ના થાય?
એટલે પણ હું ભજન ગાતો તો, ભજન ગાતો તો હું.
હા, પણ હું શું કહું તમને, આખી જિંદગી તમે દોઢાઈમાં બોલ્યા છો
હા, અરે તારી તે અલ્યા હા
અને આખી જિંદગી ભાઈઓમાં તમે બગાડીને રહ્યા હો અને હવે ઘડપણમાં તો તમારે ભજન ઉભા થયા.
હા,
હા
આ તો પેલા જેવું થયું, મેલી દે તારા મારા તારા તારા કોઈ નહીં થવાના.
હા,
આ બે હજાર છવ્વીસમાં અલ્યા કોઈ ના થાય, તને તું ખબર નહીં.
ઘણા જોયા મેઠા હતા બધા એવા.
તારા જેવા કાળિયા, તારા જેવા.
હા,
અને અભર એક કામ કરી, હું શું કહું, પેલા સગન તો મને મળ્યો પાછો, એ એ મને કેવું બોલીને જો મારે ઓળખ્યો દોઢું તો કે તમે તો આવા હો ને તેવા હો ને તમારા ઘરની પૂજા સોટો ચાય પાઈ નહીં, અને તમે વળી સંતવાણી ક્યાં કરવાનું?
બોલો બોલો. હા, સાચું જ કે ને, આખી જિંદગી તમે ભજન તો શું આખી જિંદગી દોઢેમાં બોલ્યા હો, હરખાઈ છે તમે લાયા જ નહીં.
આજ તો આપણે હોજે આજ શું તને ખબર છે?
ઓહો, શેનું તમે કહો?
ભજન તમ કહું હા, આજ શું?
તમે મોટા
અલે આજ તો પૂનમ થઈ યાર. તો હા, અને આ સંત રોહિદાસ બાપુના ભજન રાખ્યા હોવાથી આપણા ઘેર, આપણા ઘેર જ છે.
કાલ કે પમદાર નથી આપણા ઘેર રહેશે? લે લે, સારું લે, એટલું તો મગજ તો આવશે થોડું.
અને ને અને અને ભજન ખાલી વાપરજે તું ખુશ થઈ જાય.
હા
બધાને કીધું, સગનને કીધું, હીરાભાઈને કઈ ના આવ્યો હું કે ભજન રાખ્યા, મન કે ના હોય.
હા,
મૂકો હા, મન કે મન કે ભજન ગાવાથી કોઈ તમે સંત ના થઈ જાઓ. મૂકો ના, ભજન રાખ્યા આપણે ઘેર. નરસિંહ ભગતને તાર કહેવા જવાનું હ, હીરા એકલા બાકી હ.
તો બધે કઈ ના ખાલી એમને તમે
હા, મનસાને ફોન કરીને કહી દીધું હમણાં.
કીધું ને.
હાસ તો તારે
હા, તો નરસિંહ ભગતને કહેવા કોણ જા?
તારે જવાનું, તું કહી આય.
લે લે, હવે પાહુ મારે એટલે બધું જવું પડશે
હા તો જવું તો પડે જ ને તારે.
તો.
જા જતો આવજે જાહેર.
હા તો નહીં હારું આબુ હે.
અને ડાયરેક્ટ હા વપરી ફોજે ઘરે જ આવી જજો કે.
હા, સીધા બારોબાર ઘેર જ અને દાળ ભાત લાડા કરવાના ભજનના.
હવ એ તો કરીએ બધું વિચાર્યું તું તારે હેડ ને બધું નાટક કરે.
હા લે હેડો, ડેટા લઈ જાવો હે.
લા લઈ જા હેડ તારે, અને જલ્દી વળજે પાછો.
લે હેડ
આ હરખું આ વાદળા કર્યા છે અને આ પૂળા બુળા બધા કેવી રીતે આપણા મનમાં પડ્યા છે, તો હરખા કરવા છે તારે.
નરસિંહ ભગત.
ઓહો, ચમ આયા બે ના શું શકો?
બોલો શેખ, ક્યારે તમને ગામમાં જઈને આવ્યો? ક્યારે નતા તો કે ખેતરમાં જ્યાં હે ત્યાં.
હા હા, એટલે આ વાદળા કર્યા હતા તો આખું પૂળા આમાં કરવા હતા, તે પૂળા આખું હરખા કરતા આવું, તે હરખા કરવા પૂળા આવ્યો તો હું ક્ષેત્રમાં.
હા, એવું? હા, તમને વાયક કાલવા આવ્યો સ્પેશિયલ.
ઓય પરીક્ષાનું વાયક.
મારા કાકાએ ભજન રાશે આજ પૂનમના.
ઓહો, તારે કાકાને વળી આજ કયું બાદ દોડો જો?
હોવા, એ તો હવે અમે વિચારમાં પડ્યા હક કે ચમનો દાડો ઉજ્યો.
હા,
હોવા
નકા એના તો પેલા ભજન રાખવાના પેલું કરવું તો બહુ માથા માથાનો ઝટકો હતો.
હોવા, સાચી વાત.
હે,
પણ હવે રાશે એટલે હોજે તમે વહેલા હાર આવી જાજો બારોબાર.
એવું છે?
હોવા, આ સંત રોહિદાસ બાપુના હે ને એટલા જ ભજન રાશે અહીં.
હા, તો કશો વાંધો નહીં, આવશે હો. હા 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 હા, એટલે અમારા જેવા તો એમ રાખે, પણ તારા કાકો રાખે એટલે મને તો બહુ નવાઈ લાગે છે.
તો હોજે જોજો ને તમે આવીને ઘેર.
હે, હા, એ તો હોજે વાત હેડો. હે, તો તો કોક કોકને સંસંગ સારું આલ્યું લાગે.
સારું. હા, હોવે, હવે ઘડપણમાં બુદ્ધિ આવી તો સારું કહેવાય કોણ.
હે, હા, પણ સારું કહેવાય, એટલું રોમનું નામ લેવાય ને.
હોવે, હા હા, લાવ હરખું કરાવું.
હે, સારું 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 હેડો. હા, એ સારું. ના, તમે તો હું કરી દઉં, હરખું કરીને હાલ જ આવું કરી.
એ હા.